તમે જોઈ રહ્યા છો મહેસાણાથી મારો અવાજ. મહેસાણા લાંઘણજ પોલીસ સ્ટેશન દ્વારા લેવાઈ જાણવા જોગ અરજી. ચોરીના ગુનામાં લેવાઈ ફક્ત જાણવા જોગ અરજી. મંડેલી ગામ નજીક હાઈવે સ્થિત દુકાનમાં થઈ હતી 80,000ની ચોરી. ચંદુજી લાલાજી ઠાકોર સબમર્સિબલ રિપેરિંગનું કરે છે કામ. 5 ડિસેમ્બરે રાત્રે મોટર અને પંપની થઈ હતી ચોરી. 6 ડિસેમ્બરે લાંઘણજ પોલીસ સ્ટેશને કરાઈ હતી લેખિતમાં રજૂઆત. શું ફક્ત જાણવા જોગ અરજીથી થશે તપાસ? શા માટે નથી નોંધવામાં આવી એફઆઈઆર? રાજ્ય ગૃહ મંત્રાલયના આદેશનું થઈ રહ્યું છે ઉલ્લંઘન. એફઆઈઆર નકલ લેવા ફરિયાદી ખાઈ રહ્યા છે પોલીસ સ્ટેશનના ધક્કા. આ પ્રકારે શું પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરીના બનાવો થશે બંધ?
મારી 5 તારીખે રાત્રે એ 12 મોટરો પડી હતી, એક મોટર ને ચાર પંપ. તો રાત્રે 5 તારીખે રાત્રે ચોરી થઈ ગઈ છે.
શું શું ગયું હતું ચોરીમાં?
ચોરીમાં ચાર પંપ અને બે એક મોટર.
કેટલાનો મુદ્દામાલ હતો?
તો ચાર પંપની કિંમત છે 40,000 રૂપિયા અને એક મોટરની 52 એચપી મોટરના કિંમત છે 40,000, એમ કરીને કુલ ટોટલ 80,000 રૂપિયા.
તમે પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી?
હા, લોકલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા ગયો તો જણાવજો ફરિયાદ કરી હતી.
કઈ તારીખે કરી હતી?
6 તારીખે.
અને ફરીથી પાછા ગયા હતા?
10 તારીખે ફરીથી ફરિયાદ કરવા ગયો તો જણાવજો ફરિયાદની અરજી કરી અને મને આરે કાચી નોંધ આપી છે.
તમે પાકી ફરિયાદ કરવાનું કીધું, કહેવામાં આવ્યું તો એમના દ્વારા શું કહેવામાં આવ્યું?
પાકી ફરિયાદી લીધી નહીં.
કેમ ના લેવાનું કારણ?
કાચી નોંધ, આ કાચી ફરિયાદી લીધી છે, પણ કે તમે તમારી રીતે તપાસ કરજો એવું કીધું. મને પાછો મોકલી દીધો. બે ત્રણ વખત ગયો, પણ ત્રણ ત્રણ પાછો મોકલી દીધો.